સુરત કેરીના આગમન સાથે જ માર્કેટમાં આરોગ્ય વિભાગના દરોડા, કાર્બોઇડની જથ્થો જપ્ત કરાયો. ઉનાળાની સિઝન શરૂ થતાની સાથે જ માર્કેટમાં ફળોના રાજા કેરીનું આગમન થઈ ગયું છે, ત્યારે કેરીને પકાવવા માટે ઉપયોગમાં લેવાતા કાર્બોઇડના લોકોના આરોગ્યને જોખમ ઊભું થતું હોય છે. તેવા સંજોગોમાં વેપારીઓ દ્વારા કાર્બોઇડથી કેરી પકાવવામાં આવે છે કે કેમ તેની તપાસ હાથ ધરાઈ હતી. પાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા કડોદરા રોડ પર આવેલી એપીએમસી માર્કેટની બાજુમાં દરોડા કરવામાં આવ્યા હતા. કાર્બાઇડની પડીકીઓ મળી. પાલિકાના આરોગ્ય વિભાગે મહાત્મા માર્કેટમાં તપાસ હાથ ધરી હતી, જેમાં કેરીને પકાવવા માટે ઉપયોગમાં લેવાતા ઝેરી કેમિકલ સમાન કાર્બાઇડનો જથ્થો જપ્ત કર્યો હતો. સાથે જ સડી ગયેલી કેરી સહિતના ફ્રૂટના જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો. આ પ્રકારની ગેરવ્યાજબી રીતે ધંધો કરનાર વેપારીઓની નોટિસની સાથે દંડ ફટકારવામાં આવ્યા હતા. સર્ચ ઓપરેશન દરમિયાન પાલિકાની ટીમે કાર્બાઇડની ઝેરી પડીકીઓ પણ મળી આવી હતી. દંડાત્મક કાર્યવાહી કરાઈ. ફૂડ સેફ્ટી ઓફિસર બી કે પટેલે કહ્યું કે ઉનાળાની સિઝનમાં કાચી કેરીનું વેચાણ ખૂબ થાય છે. કડોદરા રોડ પર આવેલી મહાત્મા ફ્રૂટ માર્કેટમાં હોલસેલમાં કાચી કેરીનો વેપાર થાય છે. અહીં ચેકિંગ કરવામાં આવ્યું છે. કાર્બાઇડ મળે તેમને નોટિસ આપવામાં આવે છે. વહીવટી ખર્ચ વસૂલ કરવામાં આવે છે. બગડી ગયેલા ફ્રૂટને સ્થળ પર નાશ કરવામાં આવે છે. સાથે જ અન્ય બગડી ગયેલા ફ્રૂટને પણ નાશ કરવામાં આવે છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.
નામને પરિચય. જી સાહેબ.
હું DK Patel, food safety officer, Surat મહાનગરપાલિકા, Deputy Commissioner Health and Hospital અને આરોગ્ય અધિકારી સાહેબશ્રીની સીધી સૂચના અને માર્ગદર્શન હેઠળ અત્યારે જે ઉનાળાની સિઝન ચાલે છે તેમાં કાચી કેરી પકાવવા માટે કાર્બાઇડ વગેરેનો ઉપયોગ થતો હોય છે. તો આજે ફૂડ વિભાગની ટીમ તથા આરોગ્યના સ્ટાફ સાથે મળી મહાત્મા ગાંધી ફ્રૂટ માર્કેટ, જે રિંગ રોડ સરદાર માર્કેટની બાજુમાં આવેલ છે, ત્યાં ચેકિંગ હાથ ધરવામાં આવેલ છે અને જે સંસ્થાઓ પાસે કાર્બાઇડ મળી આવે છે તેવી સંસ્થાઓને નોટિસ આપવામાં આવે છે તથા વહીવટી ખર્ચ પણ વસૂલ કરવામાં આવે છે. તથા આવી સંસ્થાઓમાં જો માલ સડી ગયેલો હોય ફ્રૂટનો, તો તેઓનો સ્થળ ઉપર નાશ કરવામાં આવે છે.
સાહેબ, જે પ્રકારે કોઈ કસૂરવાર નીકળે તેની સામે કઈ રીતની કાર્યવાહી?
તેઓની નોટિસ આપી ચેતવણી પણ આપવામાં આવે છે અને વહીવટી ખર્ચ પણ આવી સંસ્થાઓ પાસે વસૂલ કરવામાં આવે છે.